અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં કપિરાજનો આતંક ફરી સામે આવ્યો છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં કપિરાજે પાંચથી છ લોકો પર હુમલો કર્યો છે અને ત્રણ સોસાયટીમાં આતંક મચાવ્યો છે. કપિરાજથી હાલમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને છેલ્લા કેટલાક સમયથી પરેશાન થઈ રહ્યા છે. સોસાયટીમાં રમતા બાળકો સહિત મહિલાઓ અને વૃદ્ધો ઉપર કપિરાજ અચાનક જ હુમલો કરે છે. કપિરાજના હુમલાના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે અને વન વિભાગની ટીમને જાણ કરતા ટીમ તાત્કાલિક આવીને હાલમાં કપિરાજને પાંજરે પૂર્યા છે. ત્યારે સ્થાનિકોનું માનવું છે કે વિસ્તારમાં હજુ પણ બીજા કપિરાજ છે જે લોકોને હેરાન કરે છે. અમદાવાદના પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ શ્રીધર સ્પર્શ નામની સોસાયટીમાં પંદર વર્ષીય રુદ્ર પંચાલને ગઈકાલે સમી સાંજે તે કરડ્યું છે. લગભગ દસ દિવસ પહેલા વસ્ત્રાલ વિસ્તારમાં આવેલા તક્ષશિલા સોસાયટીમાં પણ દસ જેટલા લોકોને પણ બચકા ભરેલા હતા. શ્રીધર સ્પર્શના લોકો ભયના માર્યા હાથમાં દંડો લઈને ફરી રહ્યા છે. સોસાયટીમાં આજકાલ લોકો આ કપિરાજના ટોળાથી ભયનો માહોલ ફેલાયો છે.